નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર ચૌદ સંભાવનાની વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં સંભાવના જે છે આપણે રોજબરોજના જીવનમાં પણ ઘણો બધો ઉપયોગ એનો કરીએ છીએ. જેમ કે વરસાદ આવશે એની શક્યતા કેટલી આજે, અથવા તો સિક્કો ઉછાળશો તો છાપ આવે, અથવા તો પાસો ફેંકો તો એના ઉપર જે છે એ બે આવે એની શક્યતા કેટલી. તો આ જે બધી શક્યતાઓ આપણે જે છે એનું અનુમાન લગાવીએ છીએ તેને ગણિતની સૈદ્ધાંતિક ભાષાની અંદર સંભાવના કહે છે. તો સંભાવનાની જો આપણે વ્યાખ્યા જોઈએ તો અમુક ચોક્કસ ઘટનાની ઉદ્ભવવાની સંખ્યા, એટલે કે એ સંખ્યા જે છે કેટલી વાર ઉદ્ભવે છે આપણે એ જોઈ લઈએ, અને પછી એના જે કુલ પરિણામો જે છે એની સંખ્યા, એ બંનેના ગુણોત્તરને એટલે કે ભાગાકારને સંભાવના કહે છે. જો સૂત્રની વાત કરીએ આપણે સંભાવનાના, તો કોઈ પણ એક ઘટના ધારો કે એ બને છે, આપણે એવું કહીએ કે પાસો ઉછાળો ને એના ઉપર બે આવે છે, તો એ થઈ ગઈ કોઈ પણ એક ઘટના એ. હવે તમારે તેની સંભાવના શોધવી છે તો એના માટેનું સૂત્ર છે પી ઓફ એ, એટલે કે probability. સંભાવનાને આપણે ઇંગ્લિશમાં probability કહેવામાં આવે છે, એટલે કે probability ઓફ એ, એ ઘટના ઉદ્ભવવાની સંભાવના બરાબર ઘટના એ માટેના સાનુકૂળ પરિણામો, એટલે કે શક્ય પરિણામ કેટલા છે, અને છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામો, એટલે કે ઘટનાના કુલ પરિણામો જે બધા હોય એ આપણે છેદમાં લખવાના હોય. તમે જો આને જે છે આવી રીતે ટૂંકમાં લખવું હોય તો એ રીતે પણ લખી શકો છો કે ઉપર જે છે એ આપણે શક્ય પરિણામ અને છેદમાં જે છે એ કુલ પરિણામ. તો આ રીતે પણ આપણે યાદ રાખી શકીએ છીએ, પણ ટેક્સ્ટબુકની અંદર આપણને આ સૂત્ર આપેલું છે. હવે જો ઉદાહરણની વાત કરીએ તો એક પાસો ઉછાળતા તેના ઉપરના પૃષ્ઠ ઉપર પાંચ મળે એની સંભાવના કેટલી? તો તમે એક પાસો લ્યો છો ને એને ઉછાળો તો એના ઉપર પાંચ આવે એની સંભાવના કેટલી એ આપણે શોધી દેવાનું છે. તો હવે આપણને ખ્યાલ છે કે પાસા ઉપર જે છે એ કુલ પરિણામ કેટલા છે, તો કે કુલ પરિણામ પાસા ઉપર હોય છ, એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો આવા છ પરિણામ છે. એમાંથી પાંચ આવે એવા પરિણામ કેટલા છે, તો કે એક છે, કે એક સપાટી એની પાંચ હોય. તો જ્યારે તમારે આની સંભાવના શોધવી હોય તો probability ઓફ એ ઉપર શક્ય પરિણામ પાંચ આવે એવા શક્ય કેટલા છે, એક જ પરિણામ છે, અને છેદમાં કુલ પરિણામ કેટલા છે પાસા ઉપરના, તો છ, એટલે કે એકના છેદમાં છ આવશે પાસા ઉપર પાંચ મળે એની સંભાવના.
ત્યાર પછી અમુક અગત્યની વ્યાખ્યાઓની વાત કરવામાં આવે તો પ્રાથમિક ઘટના એટલે કે જે ઘટના પ્રયોગનું માત્ર એક જ પરિણામ હોય તો તેને પ્રાથમિક ઘટના કહે છે. ઉદાહરણ તરીકે એક બોક્સની અંદર આપણને જે છે એ લાલ, પીળા અને બ્લુ દડા આપેલા છે. આપણે એવું માની લઈએ કે લાલ, પીળા અને બ્લુ દડા આપેલા છે. તો પહેલાં આપણે લાલની સંભાવના શોધી લઈએ, probability ઓફ રેડ. તો આને કહેવામાં આવે પ્રાથમિક ઘટના. જે એક જ સંભાવના જે છે આપણે શોધીએ કોઈ પણ ઘટનાની તો એને કહેવામાં આવે છે પ્રાથમિક ઘટના. ત્યાર પછી જો પીળાની આપણે શોધીએ તો પીળાની સંભાવના જે છે તો probability ઓફ યલો, તો એને પણ કહેવામાં આવે છે પ્રાથમિક ઘટના. અને બ્લુની શોધીએ આપણે તો આ ત્રણે ત્રણ જે છે એ પ્રાથમિક ઘટના છે. પી ઓફ આર પ્રાથમિક ઘટના છે, આ પણ પ્રાથમિક ઘટના છે અને આ પણ પ્રાથમિક ઘટના છે. અને આ ત્રણેયનો જો સરવાળો કરવામાં આવે તો તમામ પ્રાથમિક ઘટનાઓનો સરવાળો એક થાય. આવું શું કામ થાય છે? તો કે તમે બોક્સમાં હાથ નાખશો, કાં તો જે છે એ લાલ હશે, કાં તો પીળા હશે ને કાં તો એ બ્લુ જ હશે. તો અહીંયા જે છે એ ત્રણેયનો સરવાળો જે છે એ એક થઈ જાય છે. તો આપણને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે ત્રણેય જે છે પ્રાથમિક ઘટના અથવા તો બે પ્રાથમિક ઘટના આપી હોય, ચાર આપી હોય, ગમે તેટલી આપી હોય, પ્રાથમિક ઘટનાઓનો સરવાળો જે હંમેશા હોય ને એ કેટલો થઈ જતો હોય? તો કે પ્રાથમિક ઘટનાઓનો સરવાળો આવી રીતે તમે કરી લેશો તો એ થઈ જશે એક, અને એમાં તમામ પ્રાથમિક ઘટના આવી જવી જોઈએ. ત્યાર પછી જે છે જો આપણે સમસંભવી પરિણામોની વાત કરીએ તો સમસંભવી પરિણામ એટલે શું? તો કે કોઈ પણ બે તમે સંભાવના શોધો છો, એક આપણે શોધી લઈએ કે સિક્કા ઉપર જે છે એ હેડ આવે, તો સિક્કો ઉછાળો તો તમને બે પરિણામ મળે, છાપ અથવા તો કાંટો, એટલે કે હેડ અથવા તો ટેલ. એનો મતલબ હેડ આવે એની સંભાવના આપણે શોધી લઈએ તો એ થશે એકના છેદમાં બે. કુલ પરિણામ બે છે, એમાંથી હેડ એક વખત આવેલો છે. ત્યાર પછી ટેલની જો વાત કરીએ તો એમાં પણ સંભાવના થશે એકના છેદમાં બે, કેમ કે કાંટો એક વખત છે અને કુલ શક્ય પરિણામ જે છે એ બે છે. તો જોવો જોઈએ બંનેનો જવાબ એકના છેદમાં બે, એકના છેદમાં બે આવે છે, એનો મતલબ બંનેની સંભાવના સરખી છે. તો આવી જે સંભાવના સરખી આવતી હોય એવી ઘટનાઓ જે હોય એના પરિણામોને સમસંભવી એટલે કે સરખી સંભાવનાવાળા પરિણામ કહેવાય. ત્યાર પછી પૂરક ઘટનાની વાત કરવામાં આવે તો હું એમ કહું કે સિક્કા ઉપર છાપ આવે તો કોઈ કહેશે સિક્કા ઉપર છાપ ન આવે, તો જે આ ન આવે એનો વિરોધી જે છે તો એને કહેવામાં આવે છે પૂરક ઘટના. તો કોઈ ઘટના આપણે ઈ ધારી લઈ તો એ ઈ નહીં થવાની ઘટનાને કહેવામાં આવે પૂરક ઘટના. અને અહીંયા ઈ અને ઈ બાર, તો પૂરક ઘટના જે છે તો પૂરક ઘટનાને ઈ બાર વડે દર્શાવાય.
અને અહીંયા ઈ અને ઈ બાર જે છે એ બંને એકબીજાની પૂરક ઘટનાઓ છે, તો ઈ માટેની પૂરક ઘટના ઈ બાર અને ઈ બાર માટેની પૂરક ઘટના છે ઈ. ત્યાર પછી પૂરક ઘટનાઓ તમે લેશો કે ઈ અને ઈ બાર, તો એ બંનેનો તમે સરવાળો કરશો તો એ પણ એક જ આવતો હોય. તો પૂરક ઘટનાઓનો સરવાળો જે છે એ પણ એક જ આવે છે. મોસ્ટ આઈએમપી સૂત્ર છે આપણું, જે એક માર્કની અંદર ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લેવાતું હશે કે probability ઓફ ઈ, તો ઈની સંભાવના અને ઈ નહીંની સંભાવના કેટલી થાય? તો કે એક થશે એનો સરવાળો. તો તમે અહીંયા જે છે આવી રીતે પણ લખી શકો, ઈની સંભાવના પ્લસ ઈ નહીંની સંભાવના બરાબર એક થાય. આનો સરવાળો પણ જે છે એ એક થાય, એટલે કે પી ઓફ ઈ અને પી ઓફ ઈ બાર બરાબર એક મળશે. ત્યાર પછી જો સંભાવનાની થોડી ઘણી ચર્ચા કરીએ તો એની સંભાવના કેટલી હોય કોઈ પણ ઘટનાની, તો કોઈ પણ ઘટના જે છે એ ઉદ્ભવવી અશક્ય છે તો એની સંભાવના હોય ઝીરો, અને આવી ઘટનાને અશક્ય ઘટના કહેવાય. એટલે કે જે ઘટના કોઈ દી શક્ય થવાની જ નથી એને અશક્ય ઘટના કહેવાય અને એની સંભાવના ઝીરો હોય. ઉદાહરણ તરીકે આપણે લઈએ તો સૂર્ય ઉત્તરમાં ઉગે એની સંભાવના કેટલી? તો સૂર્ય કોઈ દિવસ ઉત્તરમાં ઉગવાનો જ નથી, તો આ જે છે એ અશક્ય ઘટના છે, તો આની સંભાવના થાય ઝીરો. બીજું એક ઉદાહરણ લઈ લઈએ કે ધારો કે પાસો ફેંકીએ છીએ, એના ઉપર આઠ આવવાની સંભાવના કેટલી? તો પાસા ઉપર એકથી છ જ સંખ્યા હોય, આઠ કોઈ દિવસ આવવાના જ નથી. તો આવી ઘટનાઓને કહેવામાં આવે છે અશક્ય ઘટના અને એની સંભાવના હંમેશા ઝીરો હોય. હવે જો કોઈ એવી ઘટના છે કે જે ઘટના ચોક્કસપણે અથવા નિશ્ચિતપણે ઉદ્ભવે તેમ હોય તો તેની સંભાવના એક છે ને આવી ઘટનાને ચોક્કસ ઘટના અથવા તો નિશ્ચિત ઘટના કહે છે. તો એનું ઉદાહરણ આપણે લઈએ કે સૂર્ય પૂર્વમાં ઉગે છે. હવે તો એ પૂર્વમાં ઉગવાનો જ છે, આ ચોક્કસ ઘટના છે, એટલે કે નિશ્ચિત ઘટના છે. તો આવી ઘટનાઓ જે હોય એની સંભાવના એક જ હોય. બીજું ઉદાહરણ લઈએ કે રવિવાર પછી સોમવાર આવે એની સંભાવના કેટલી? તો રવિવાર પછી સોમવાર જ આવવાનો છે, એ ચોક્કસ જ છે. તો આવી ચોક્કસ ઘટના જે છે એની સંભાવના હોય છે એક. પણ અમુક ઘટના એવી હશે જે અશક્ય પણ નહીં હોય અને ચોક્કસ પણ નહીં હોય. જેમ કે સિક્કો ઉછાળો તો હેડ આવે અથવા તો ટેલ આવે, તો એ ઘટનામાં આપણે જે છે ગમે તે આવી શકે, તો એ નિશ્ચિત ઘટના પણ નથી અને અશક્ય ઘટના પણ નથી. તો આવી બધી જે ઘટનાઓ છે એની સંભાવનાની વાત કરીએ તો કોઈ પણ ઘટનાની સંભાવના ઝીરો કે તેથી મોટી હોય અથવા તો એક કે તેથી નાની હશે.
એટલે કે જો ગણિતની ભાષામાં આપણે લખીએ તો zero less than or equal to P of E less than or equal to એક, એટલે કોઈ પણ ઘટનાની તમે sambhavna શોધો ને એ ઝીરો જેટલી અથવા તો એનાથી મોટી હશે અને એક કરતાં નાની અથવા તો એના જેવડી હશે. તો કોઈ પણ ઘટનાની sambhavna હંમેશા ઝીરો અને એકની વચ્ચે અથવા તો એના જેવડી હોઈ શકે છે. જો કોઈ ઘટનાની સંભાવનાની વાત કરતા હોઈએ અને દાખલો ગણતા હોઈએ તો હંમેશા એ ઝીરો જેવડી અથવા એનાથી મોટી મળશે, કાં તો એક જેવડી અથવા એનાથી નાની મળશે. ક્યારેય પણ જે છે ઝીરો એકની બહાર ક્યાંય જશે નહીં, એટલે કે એકથી મોટી નહીં હોય, ઝીરોથી નાની નહીં હોય, એ બંને જેવડી અથવા એની વચ્ચે જ મળશે. તો ક્યારેય પણ દાખલાની અંદર આપણે જે છે ગણતા હોય અને જો એ એકથી મોટી અથવા ઝીરોથી નાની આવે તો એવું ક્યારેય બનશે નહીં. હંમેશા ઝીરો અને એકની વચ્ચે જ sambhavna હશે, કાં તો ઝીરો હશે ને કાં તો પછી એક હશે. હવે થોડી ઘણી ચર્ચા જે છે આપણા ચેપ્ટરમાં ઉપયોગી વસ્તુઓની કરીએ તો એમાં એક આવશે સિક્કાની ઘટના જે છે એની sambhavna આવશે, પાસાની આવશે અને પત્તાની આવશે. તો થોડી ઘણી માહિતી જે છે આપણે એની મેળવી લઈએ કે એમાં કેવી રીતે કુલ પરિણામો જે છે એ આપણને આપેલા હોય. તો સૌથી પહેલાં જો આપણે સિક્કાની વાત કરવામાં આવે તો સિક્કો જે છે એ એક વખત ઉછાળો તો એની અંદર આપણને બે પરિણામ મળતા હોય, એક મળતું હોય છે હેડ અને એક મળતું હોય છે ટેલ. તો જો સિક્કાની વાત કરવામાં આવે તો તમે જો એને એક વખત ઉછાળશો તો એમાં કાં તો હેડ એટલે કે જે છે એ છાપ મળે અથવા તો જે છે એ ટેલ મળે એટલે કે કાંટો મળે. તો આમાં કુલ પરિણામ કેટલા હોય? તો કે કુલ પરિણામ બે મળશે. તો એ હું અહીંયા લખું છું કે કુલ પરિણામ જે છે એ બે મળે. પરંતુ જો આપણે સિક્કાને જે છે એ બે વખત ઉછાળી તો બે વખત ઉછાળીએ તો પહેલી વખત જે છે એ હેડ અથવા તો ટેલ મળી શકે અને બીજી વખત પણ હેડ અથવા તો ટેલ મળી શકે. તો આના પરિણામ આપણને લખતા આવડવા જોઈએ. ધારો કે મેં સિક્કો ઉછાળ્યો છે ને પહેલી વખત હેડ હેડ મળે છે તો આનું પહેલું પરિણામ થયું આ. પહેલી વખત સિક્કામાં હેડ મળ્યો, બીજી વખત ટેલ મળે છે તો હેડ ટેલ થશે. પહેલી વખત ટેલ મળે અને બીજી વખત ઉછાળો ત્યારે હેડ મળે તો ટેલ હેડ થાય. અને જે છે જો બે વખત જે છે પ્રથમ વખત અને બીજી વખત ટેલ આવે તો ત્યારે ટી ટી થશે. એટલે કે આની જે છે કુલ પરિણામોની સંખ્યા થાય ચાર. એવી જ રીતે જે છે જો ત્રણ વખત ઉછાળવામાં આવે તો હવે હું આ રીતે જે છે એ તમને સમજાવતો નથી, ડાયરેક્ટ જ આપણે લખી દઈએ કે પહેલી વાર જે છે એ હેડ આવે, હેડ આવે અને હેડ આવે. પછી આને યાદ રાખવાની ટ્રીક એક છે કે પાછળથી તમારે ટેલ લેતું જવાનું, એટલે કે કાંટો લેતું જવાનું. તો બે વખત હેડ, પછી છેલ્લે ટેલ, પછી હેડ ટેલ હેડ, એટલે કે ટેલને વચ્ચે લઈ લેવાનું અને ટેલને લઈ લેવાનું છે પછી આગળ, તો ટેલ હેડ હેડ. ત્યાર પછી પાંચમા પરિણામની જો વાત કરવામાં આવે તો ટેલ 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 ત્રણેય વખત કાંટો મળે, પછી પાછળ એક વખત છાપ મળે, વચ્ચે છાપ મળે અથવા તો પહેલી વખત જ છાપ મળે. તો આના કુલ પરિણામો જે છે એ થશે આઠ. એટલે કે સિક્કાને જો ઉછાળવામાં આવે એક વખત તો બે પરિણામ મળે, બે વખત ઉછાળવામાં આવે તો ચાર પરિણામ મળે અને ત્રણ વખત ઉછાળવામાં આવે તો આઠ પરિણામ મળે. તો સિક્કાને જેટલી વખત ઉછાળો તો એના માટેનું જે છે એ સૂત્ર થશે, સિક્કાને ઉછાળતા મળતા કુલ પરિણામ કેટલા હોય? તો કે બેની એન ઘાત જેટલા હોય. જો તમે એક વખત ઉછાળો તો બેની એક ઘાત એટલે બે મળે, જો બે વખત ઉછાળો તો બેની બે ઘાત એટલે ચાર મળે, જો ત્રણ વખત ઉછાળો તો બેની ત્રણ ઘાત એટલે કે આઠ મળે. જો તમને એમ કે છ વખત ઉછાળો તો કેટલા મળે? તો તમારે કરી દેવાનું છે કે જો છ વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે? તો કે બેની છ ઘાત મળે. તો બેની છ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ પરિણામ મળે. પણ એ ક્યારેય આપણે દાખલાની અંદર ગણવાનું આવશે નહીં. ત્યાર હવે જો પાસાની વાત કરીએ તો એક પાસ હોય એને ઉછાળો તો એક પાસાને ઉછાળતા કુલ પરિણામ છ મળે, એક બે ત્રણ ચાર પાંચ અને છ કોઈ પણ મળી શકે. પણ પાસા બે વખત ઉછાળો તો પહેલા પાસા ઉપર ધારો કે એક આવ્યો તો બીજા પાસા ઉપર એકથી છ ગમે તે સંખ્યા આવી શકે. તો પહેલા પાસા ઉપર એક ત્યારે બીજામાં એક આવે અથવા બીજામાં બે આવે, ત્રણ ચાર પાંચ કે છ ગમે તે આવી શકે. તો પહેલા પાસા ઉપર એક, બીજા ઉપર એકથી છમાં ગમે તે આવી શકે. હવે પહેલા પાસા ઉપર બે આવ્યો તો એમાં પણ એકથી છ ગમે તે આવી શકે બીજા પાસા ઉપર. તો તો પહેલા પાસા ઉપર ત્રણ આવે, ચાર આવે, પાંચ આવે. તો એવી રીતે પહેલા પાસા ઉપર પણ જે છે કોઈ પણ અંક આવે અને બીજા પાસા ઉપર પણ અંક આવે, એવા કુલ પરિણામો છત્રીસ મળે. જુઓ, અને પાસા જે છે એને તમે કોઈ પણ વખત જે છે ઉછાળો તો એના માટેનું સૂત્ર થશે છની એન ઘાત. તો પાસાને એન વખત ઉછાળતા કુલ પરિણામ કેટલા મળે? તો કે કુલ પરિણામ મળશે છની એન ઘાત મળે. જે આપણે એક વખત ઉછાળો તો છની એક ઘાત, બે વખત ઉછાળો તો છની બે ઘાત અને ત્રણ વખત ઉછાળો તો છની ત્રણ ઘાત મળતા હોય. હવે જો પત્તાની વાત કરવામાં આવે તો કુલ પત્તા જે છે એ બાવન હોય, જે આપણે રમીએ છીએ એમાં તેર જે છે એ કાળીના હોય, ફૂલીના તેર હોય, લાલના તેર હોય અને ચોકટના તેર હોય. પરંતુ જો કાળા રંગના પૂછે તો તેર ને તેર થશે છવ્વીસ, એટલે કે કાળા રંગના જે છે એ કેટલા હોય? તો કે કાળા રંગના છવ્વીસ હોય. તો કાળી પ્લસ ફૂલી એટલે કે છવ્વીસ હશે. અને જો લાલ રંગના પૂછે તો લાલ અને ચોકટ બે લાલ રંગના હોય તો લાલ રંગના થશે એ પણ છવ્વીસ થશે. આ ખાસ યાદ હોવું જોઈએ, ક્યારેક રંગ આપેલો હશે, ક્યારેક ખાલી લાલ આપેલો હશે. તો લાલના પત્તા તેર છે, પણ લાલ રંગના પૂછે તો આ બંને ચોકટ અને લાલી જે છે એ લાલ રંગના થશે, તો એમાં આવશે છવ્વીસ. હવે બીજી એક વાત કરીએ તો આમાં તેર પત્તાની અંદર દસ પત્તા સાદા હશે અને ત્રણ જે હોય ને મુખ મુદ્રાના હોય. જે ગુલામ ત્રણ ક્યાં ક્યાં હશે? તો કે ગુલામ, રાણી અને રાજા જે છે, તો ગુલામ, રાણી અને રાજા જે છે એ મુખ મુદ્રાના હશે. મુખ મુદ્રા એટલે મોઢાવાળા હશે. તો આમાં દસ સાદા હોય ને ત્રણ જે છે એ મુખ મુદ્રાના હોય. આમાં પણ દસ જે છે એ સાદા હોય અને ત્રણ મુખ મુદ્રાના હોય. આમાં પણ દસ સાદા હોય અને ત્રણ મુખ મુદ્રાના હોય. આની અંદર પણ ત્રણ સાદા હોય અને ગુલામ, રાણી અને રાજા આ ત્રણ મુખ મુદ્રાવાળા હોય. એટલે જો ટોટલ બાવન પત્તાની વાત કરીએ તો ત્રણ ત્રણ છ ત્રણ નવ ત્રણ બાર મુખ મુદ્રાવાળા હોય અને સાદા પત્તા જે છે એ ચાલીસ હોય. તો કુલ પત્તાની અંદર જે છે એ ચાલીસ સાદા પત્તા હશે અને બાર જે છે એ મુખ મુદ્રા એટલે કે મોઢાવાળા હશે. અને ક્યાં ક્યાં હશે? ગુલામ, રાણી અને રાજા, કે જેની અંદર આપણને મોઢું આપેલું હોય. અહીંયા જે basic માહિતી આ ચેપ્ટરની બધી આપણે જાણવા જેવી હતી એ આપણે પૂરી થઈ ગઈ છે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર જે છે આપણે ઉદાહરણ એકથી સ્ટાર્ટ કરવાના છીએ. તો ફરી પાછા એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે અને નવા જ ટોપિક સાથે આપણે મળીશું. તો thank you very much.